બોટાદમાં VHP અને સાધુ સંતોએ વિરોધ કર્યો. સરકારના મંદિરો તોડવાના નિર્ણયનો વિરોધ કર્યો. VHP અને સાધુ સંતોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. કલેક્ટર કચેરી ખાતે જય શ્રી રામના નારા લગાવ્યા. મંદિર તોડવાનો નિર્ણય પાછો ખેંચાય તેવી માંગ કરી.
કરશે સરકાર એની જવાબદારી લેશે અને આ મંદિર પાડીને સરકાર.
બોટાદ શહેરમાં આવેલ વોરાવાડ વિસ્તાર અને ટાવર રોડ પર આવેલ 100 વર્ષ જૂનો ટાવર અને પોલીસ સ્ટેશન નજીક આવેલ જૂની કોર્ટ ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં છે. ત્યારે ધોધમાર વરસાદ શહેરમાં પડે અને આ જર્જરિત મકાન કે ઇમારત પડશે તો તેનો જવાબદાર કોણ, તેવા પ્રશ્નો રહીશો કરી રહ્યા છે. તાત્કાલિક વહીવટીતંત્ર દ્વારા તમામ જર્જરિત ઇમારત અને મકાન જમીનદોસ્ત કરાય તેવી માંગ છે. આ વિસ્તારમાં રહેતા સ્થાનિક લોકો દ્વારા અનેકવાર નગરપાલિકામાં લેખિતમાં રજૂઆત કરી છે, તેમ છતાં આજ દિન સુધી વિસ્તારમાં આવેલ મકાન જમીનદોસ્ત નથી કરાયું.
અને આ કોર્ટનું પણ સમારકામ થાય, જેથી કરીને કોઈ જાનહાની ન થાય તેની તકેદારી તંત્રએ રાખવી જોઈએ. સાથોસાથ બોટાદનો ટાવર રોડ છે, માર્કેટિંગ યાર્ડ પાસે અમુક વિસ્તારો છે, પછી વોરાવાડ હોય કે પછી અન્ય જે જૂનો બોટાદ છે એમાં જે મકાનો જે છે એ જર્જરિત હાલતમાં છે, તેનું સમારકામ કરીને યોગ્ય થાય તેવા પગલાં ભરવા અમારી માંગ છે.
પડે એવું છે. નગરપાલિકાને જાણ કરી છે, પડખે અમે રહેવી છીએ, કોઈ અત્યારે લગીને આવ્યું નથી. હું બે ત્રણ જઈ આવ્યો.
ચોમાસા પૂર્વે દર વર્ષે આ એક પ્રશ્ન આવતો જ હોય છે. આપણે લગભગ 18 જેટલી મિલકતોને નોટિસ આપેલી, એમાંથી ઘણાની રજૂઆત આવી હોય, ઘણામાં નગરપાલિકાએ પોતાની મેળે ધ્યાન ઉપર આવેલી હોય એવી જૂની મિલકતોને, જોખમી મિલકતોને નોટિસો અપાયેલી છે. એમાંથી લગભગ 10 જેવી મિલકતોમાં જે તે માલિકોએ પોતાના પૂરતું સલામત કરી લીધું હોય જોખમી ભાગ ઉતારીને.